ગુજરાતી ઘરોમાં અવારનવાર નવા નવા નાસ્તાઓ બનતા જ રહેતા હોય છે અને ખાસ કરીને વાર તહેવારમાં તો નાસ્તાનો ઢગલો થઈ જતો હોય છે ઘરમાં, એટલું બધું આપણે બનાવતા હોઈએ છીએ. તો આ સાતમ આઠમ સ્પેશિયલ આપણે એક ખાસ પ્રકારના વડા બનાવવાના છે. આ મકાઈના વડા છે જે બધાના ઘરમાં બનતા હોય છે, પણ બધાના ઘરની રીત અલગ અલગ હોય છે. તો આજે હું તમને મારા ઘરની રીત શેર કરીશ કે મકાઈના વડા હું કઈ રીતે બનાવું છું અને આ તમે એકવાર બનાવી અઠવાડિયા સુધી ખાઈ શકો છો. તો એના માટે 1 કપ જેટલો મકાઈનો લોટ લીધેલો છે. અહીંયા આપણે પીળી મકાઈનો લોટ હોય એ લેવાનો છે. એ બજારમાં એટલે કોઈ પણ જગ્યાએ તમને મળી રહેશે ઇઝીલી ઘંટીવાળાને ત્યાં. અને અડધો કપ એના અંદર આપણે બાજરીનો લોટ નાખવાનો છે. અહીંયા હેલ્ધીની સાથે સાથે આપણે ટેસ્ટી તો બનાવવાના જ છે, પણ એટલા જ હેલ્ધી બનશે. અને સાથે અડધો કપ જેટલો ઘઉંનો લોટ નાખવાના છે. એટલે ઘઉંનો લોટ અડધો કપ, અડધો કપ બાજરી અને 1 કપ જેટલો મકાઈનો લોટ. મકાઈનો લોટ આમાં વધારે લઈશું. હવે આ ત્રણેય લોટ મિક્સ કરી આના અંદર આપણે અમુક મસાલા કરવાના છે. તો હવે એક એવી ટિપ્સ તમને હું આપીશ કે જેથી કરીને તેલમાં તમારા મસાલા પણ છૂટા ના પડી જાય. તો અહીંયા આપણે મિક્સર જારની અંદર અડધી ચમચી જેટલી અહીંયા અજમા લીધેલા છે, એને નાખશું. તમને એવું થતું હશે કે આનો પાવડર કેમ કરે છે, હું તમને હમણાં આગળ સમજાવું શું કામ આપણે આવું કરવાનું છે. સાથે અડધી ચમચી જેટલું જીરું અને 2 ચમચી જેટલા સફેદ તલ લેવાના છે. આ ત્રણેય વસ્તુને અધકચરી પીસવાની છે, એટલે એકદમ ભૂકો કે પાવડર એવો નથી કરવાનો, પણ અધકચરું રહેવું જોઈએ. એ આપણે એટલા માટે એવું કરીએ છીએ કે જ્યારે તમે લોટ બાંધશો અને આ બધા મસાલા અંદર નાખશો ને આખા આખા, ત્યારે શું થશે, જ્યારે લોટ બાંધવામાં તો વાંધો નહીં આવે, પણ જ્યારે તમે તળશો ત્યારે તેલમાં છૂટા પડી જતા હોય છે, એટલે એનો ટેસ્ટ નહીં આવે અને તેલ આપણું કાળું થઈ જાય છે. ઘણીવાર એવું થતું હોય તો એ આવું કરશો તો તેલમાં આ મસાલા છૂટા નહીં પડે, અમુક તલ જ થોડા છૂટા પડશે, બાકી નહીં પડે. તો આને આપણે ઓન ઓફ ઓન ઓફ કરી અને એ રીતે પલ્સની અંદર વાટી લેવાના છે. તો જો આ રીતનું અધકચરું થઈ જશે. જો તો આ રીતે તમે અંદર નાખશો ને તો ક્યારેય તમારા મસાલા બહાર નહીં નીકળી જાય તેલમાં. એટલા માટે આપણે એવું કરીએ છીએ. પીસે મિક્સર જારની અંદર આદુ મરચાંની આપણે પેસ્ટ પણ બનાવી લઈએ. તો અહીંયા મેં 2 જ મરચાં લીધા છે, કારણ કે અમારા ઘરમાં થોડું ઓછું તીખું ખવાય છે, બાકી ટેસ્ટ પ્રમાણે તમારે તીખાશ નાખવાની રહેશે. અને 1થી 1.5 ઇંચ જેટલો આદુનો ટુકડો, તો આદુ મરચાં આટલા લીધેલા છે. બાકી આમાં હું લાલ મરચાંનો પણ થોડો યુઝ કરવાનું છે કલર માટે, એટલા માટે. હવે આ લોટની અંદર આ પેસ્ટ આપણે નાખી દઈએ, એટલે એક જ ચમચી જેટલી પેસ્ટ થશે. જો તમારે વધારે ખાવા માંગતા હોય આદુ મરચાં તો તમે વધારે પણ નાખી શકો છો, અને લાલ મરચું સ્કીપ કરી ખાલી લીલું મરચું નાખવા માંગતા હોય તો પણ ચાલે. હવે આમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ, સાથે અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી હળદર અને સાથે અડધી ચમચી જેટલું ધાણા જીરું. બધી વસ્તુ આપણે અડધી અડધી ચમચી લઈશું.
હવે અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ લીધેલું છે, એટલે ટોટલ 2 કપ લોટ છે એની સામે 2 ચમચી તેલ રહેશે, એટલે કે 1 પાવડા જેટલું તેલ. અને અહીંયા મેં 1 કપ જેટલી છાશ લીધેલી છે, એકદમ જાડી, એટલે છાશે ના કહેવાય અને દહીં ના કહેવાય, આપણે વચ્ચેનું જે કહેવાય ને ઘોળવું, એકદમ ખાટું એવું લીધેલું છે. એટલે આમ દહીંને એકદમ આમ પીસી લીધેલું છે. તો એવું જો આ રીતનું તમને દેખાડો, 1 મિનિટ, જો આ રીતનું ખાટું. આમાં તમે એકલું દહીં નાખવા માંગતા હોય તો પણ ચાલે અને છાશથી લોટ બાંધો તો પણ ચાલે, પણ થોડું ખટાશવાળું હશે તો વધારે ટેસ્ટ સરસ આવશે. તો હવે આને આપણે પ્રોપર થોડી થોડી છાશ નાખતા જઈએ અને મિક્સ કરતા જઈએ. સોરી, જો આમાં એક વસ્તુ રહી ગઈ મારાથી, આમાં ગોળ નાખવાનો છે, તો 2 ચમચી જેટલો મેં આ રીતે છીણીને ગોળ લીધેલો છે, એને નાખીશું. એટલે કે આમાં ખાટી છાશ નાખીએ છીએ એટલે એના લીધે ગળપણ થોડું આવશે તો બેલેન્સ થઈ જશે અને એકદમ ટેસ્ટમાં બેસ્ટ બનશે. અને સાથે મેં થોડી કોથમીર નાખી છે, 2થી 3 ચમચી જેટલી સુધારેલી ઝીણી. અને જો તમે સિઝન હોય ને મેથી નાખવી હોય તો તમે મેથી પણ આમાં એડ કરી શકો છો અથવા કસૂરી મેથી પણ નાખી શકો છો. મેં અત્યારે નથી એડ કરી, ખાલી કોથમીર જ નાખી છે. અને એક વાટકો જેટલો આપણે છાશનો યુઝ થઈ ગયો છે લોટ બાંધવામાં. તો આ રીતનો થશે, જો એકદમ સોફ્ટ લોટ બંધાણો છે. હવે આને આપણે અડધો કલાક માટે રેસ્ટ આપીએ. રેસ્ટ ના આપો તો ચાલે, પણ 10થી 15 મિનિટનો રેસ્ટ આપશો ને તો વડા એકદમ સરસ થશે. એટલા માટે મેં તો અહીંયા અડધો કલાકનો રેસ્ટ આપી જ દીધેલો છે. હવે અહીંયા આપણે તવલું ગરમ થવા મૂકીએ. સોરી, કડાઈ. તમે લોકો ઘણા કડાઈ કહો છો એટલે બધા મને કે તમે તવલું કેમ કહો છો અને તમારું તવલું એટલું કેમ સરસ ક્લીન છે? તો એને હું પવાર પાવડરથી ધોઉં છું. હવે તમને એવું થતું હશે કે હું એડ કરું છું, પણ એવું નથી, હું પવાર પાવડરની એડ નથી કરતી. પણ મને પોતાને એકદમ ચોખ્ખું તવલું હોય તો વધારે મજા આવે છે. કારણ કે ઘણા મને એવું કહેતા હોય કે તમે બહુ ચીકણા છો, પણ એવું નથી. જો હવે સારી વસ્તુ આપણે બનાવવા માગતા હોય, રસોડું આપણું ક્લીન હોવું જોઈએ, સાથે આપણે જે વસ્તુ એટલે કે જે વાપરીએ છીએ વાસણો એ પણ સરસ હોવા જોઈએ, તો જ અન્નપૂર્ણામાંનો વાસ થશે. અને હું પોતે આવું માનું છું, મને તો બહુ જ ગમે છે, કારણ કે મારું રસોડું મને એકદમ ચોખ્ખું હોય વધારે ગમે છે. હવે બાકી તમારી ઈચ્છા, તમે કેવું રાખો છો. તો જો હું આમાં કંઈ ખોટી હોય તો તમે મને કહેજો, કમેન્ટ કરજો, એટલે મને ખબર પડે. કારણ કે ઘણા એવું કીધું કે બેન તમે કેમ એટલા ચીકણા છો કે આ રીતે બહુ સાફ સફાઈ કરીને પછી કામ કરો છો, પણ મને પોતાને એવું ગમે છે એટલે હું કરું છું. તમે લોકો જે લોકો મારા જેવું કરતા હોય મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને અહીંયા મેં થોડો તેલવાળો હાથ કરી આ રીતે હાથેથી દબાવી અને લુવા જેવું કરી પ્રેસ કરી દીધેલું છે. હવે અહીંયા આપણે જોઈ લઈએ કે આપણું તેલ ગરમ થયું છે કે નહીં. તો થોડું આ રીતે નાખ્યું તો ધીરે રહીને ઉપર આવી બબલ્સ થઈ, એનો મતલબ કે આપણું તેલ એકદમ તળવા માટે પ્રોપર છે. તો આ રીતનું મીડિયમ ગરમ તેલ હોવું જોઈએ. અને આને આપણે ગેસની ફ્લેમ અત્યારે નાખતી વખતે મીડિયમ ટુ હાઈ રાખવાની છે. તો જો આ રીતનું જાડું પણ નહીં, પતલું પણ નહીં, આ રીતે બે હાથની હથેળીથી પ્રેસ કરી અને અંદર એડ કરી દેવાનું ધીરે ધીરે તેલમાં. ધીરેથી નાખજો, નહીં તો તેલ ઉડવાના ચાન્સ છે, એટલા માટે તો ધીરે ધીરે આને સુવડાવી દેવાનું, એમ તેલમાં પાથરી દેવાનું. તો આ રીતે એક સાથે 6થી 7 જેટલા આવી જશે અને બબલ્સ એકદમ થઈ થોડા ઓછા થાય ને પછી જ એને ફેરવવાની ઉતાવળ કરજો, બાકી ના કરતા, નહીં તો તેલમાં તૂટી જશે. તો આ રીતે પછી જ બીજી સાઈડ પલટાવવાનું રહેશે.
અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો જ રાખવાની છે. અત્યારે હું થોડી લો ફ્લેમ મેં કરી જ દીધેલી છે, કારણ કે જો હાઈ ફ્લેમ પર થશે તો ઉપરનો કલર ચેન્જ થઈ જશે ગોલ્ડન બ્રાઉન, પણ અંદરથી કાચા રહેશે. અને એકદમ ધીરા ફ્લેમ પર આપણે કરશું તો શું થશે, ઘણીવાર તેલ પી જતું હોય છે. અને ઘણા લોકો આમાં સોડા પણ એડ કરતા હોય છે, પણ હું પોતે સોડા યુઝ નથી કરતી આના અંદર, કારણ કે ઘણીવાર જો પડ્યા રહેશે ને વડા તો એકદમ સોફ્ટ થઈ જશે અને સોડાના કારણે અને તેલ તેલ થઈ જશે, એટલે એવું ના થાય એટલા માટે હું આમનામ જ કરું છું, તો પણ સોફ્ટ જ થશે વડા ખાવામાં. ઉપરથી થોડું લેયર ક્રિસ્પી, જો આ રીતે ફૂલે પણ છે. ઘણાને એવું કે ફૂલતા હોય તો જ ગમશે, પણ એવું નથી, જો આ રીતે ફૂલશે જ. તો આ રીતે મીડિયમ ટુ લો ફ્લેમ જ રાખજો તળવા માટે. અને આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય એટલે બે સાઈડ અને આમાંને ફેરવતા જજો, જેથી કરીને એક સરખો કલર અને દાજ પડે એટલા માટે. હવે આપણે આવા કલર થાય એટલે કાઢી લેવાના. અને આ રીતે આ વડા જો બિલકુલ પણ તેલ નહીં રહે, એકદમ સરસ કોરા થઈ જશે. અને આ રીતે હાથેથી આમ પ્રેસ કરતા જઈએ અને તરત નાખતા જવાનું. તો આ રીતે આપણે બધા જ વડા તળી લીધેલા છે. ને આ ખાવામાં એટલા બધા ટેસ્ટી લાગશે ને, તમે આમનામ પણ ખાઈ શકશો, ઠંડા હોય તો પણ ભાવશે અને ગરમ પણ ભાવશે. ચા સાથે પણ મજા આવશે અને દહીં સાથે અથવા તો આમનામ પણ એટલા જ સરસ લાગશે. તો બધા વડા આપણા બની ગયા છે. તો આ સાતમ આઠમ પર અમારા ઘરે તો ચોક્કસથી બને છે દર વર્ષે. તમારા ઘરે તમે સાતમ આઠમમાં શું બનાવો છો એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને આજની મારી આ વડાની રેસીપી તમને જો ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.